યજ્ઞેશભાઈ, પ્રદેશ કારોબારીની બેઠક મળી છે. શું છે વિશેષ મુદ્દો, કયા કયા મુદ્દે ચર્ચા થઈ?
જ્યારે કેન્દ્રની અંદર કારોબારી સંક્ષિપ્ત યોજાતી હોય છે, એ જ અનુસંધાને એ જ તર્જ પર અન્ય રાજ્યોની અંદર પણ પ્રદેશની સંક્ષિપ્ત કારોબારી યોજાતી હોય છે. અને એ સંક્ષિપ્ત કારોબારીમાં આજે કોર કમિટીના સભ્યો, પ્રભારીશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રીઓ અને પ્રદેશના પદાધિકારીઓની એક બેઠક આજે યોજાવા જઈ રહી છે. અને એ જ પ્રમાણે આવતીકાલે પ્રદેશના સાથે સાત મોરચાની સંયુક્ત બેઠક પણ યોજાવા જઈ રહી છે, જેની અંદર કેન્દ્રમાં જે નિર્ણયો લેવાયા, આગામી 2024ના લોકસભાના ઇલેક્શનની અંદર કેન્દ્ર સરકારના અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીના જે 10 વર્ષ પૂર્ણ થયા, 10 વર્ષની અંદર જે કાર્યો થયા, પ્રજાલક્ષી કાર્યો થયા, એને મતદાર સુધી પહોંચાડવા કેવી રીતે, એ અંગેની જે રચના છે અને એ અંગેના જે સૂચનો છે એ આપવામાં આવશે.
ખાસ આ બેઠકમાં કોણ કોણ હાજર રહેવાનું?
આ બેઠકની અંદર સીઆર પાટીલ સાહેબની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ રહી છે. મુખ્યમંત્રી શ્રી તેમજ કેન્દ્રીય મહામંત્રી અરુણસિંહ પણ વિશેષ ઉપસ્થિતિમાં રહેશે અને ગુજરાત પ્રદેશના મહામંત્રીશ્રીઓ, પ્રદેશના પદાધિકારીશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રીઓ તેમજ જિલ્લાના વિવિધ જિલ્લાના અને મહાનગરના પ્રભારીશ્રીઓ અને મીડિયા, સોશિયલ મીડિયાના IT સેલના કન્વીનરશ્રીઓ હાજર રહેશે.